તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો આજે છે અગિયાર તારીખ ને આજે છે વર્લ્ડ મેરેજ ડે, કેમ કે આજે એટલા બધા લગ્નો છે કે ના પૂછી વાત. તો આજે મિત્રો અમારે લગ્નમાં જવાનું છે, જે લગ્ન અહીંયા અમારા ગામમાં જ છે અને ખેતરમાં જવાનું છે. તો અત્યારે અમે જઈએ છીએ Thambli મુહૂર્તમાં. ત્યાં લગી મિત્રો ચાલો આપણે બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ, તો આપણે બધા એક સાથે એન્જોય કરીશું. Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
કેમ તબિયત ખરાબ છે? શું ઢીલી છે કે આજે લગ્નમાં જવાનું છે, આજે તબિયત ખરાબ થઈ ગઈ તારી?
ઢીલી થઈ ગઈ છે તબિયત. આજે જ ખરાબ થઈ ગઈ તબિયતનું કઈ નક્કી હોય? ક્યારેક ખરાબ થઈ જાય.
શરદી થઈ ગઈ ને?
શરદી, માથું.
શરદી માથું. તો Thambli મુહૂર્તમાં નહીં આવવાની અમારી જોડે?
ખબર નહીં હવે.
કેમ આવાય તો આવજો ને. ચાલો આપણે મોં બતાવીને પાછા આવતો રહીશું.
એવું કરશે.
તાર માસીની છોકરીનું લગ્ન છે તો જવું તો પડશે જ ને.
જવું જ પડશે.
હવે તો રીતિકાનું તો નક્કી લાગતું નથી, કેમ કે એને શરદી ને અંદરથી થોડું થોડું વીકનેસ લાગે છે. હવે ખબર નહીં, હવે આવે તો ઠીક વાત છે. હવે આયુષ ખરી કે પછી નહીં આવું?
ખબર નહીં હવે. મને તો બહુ
હવે ખબર નહીં, હજુ તો એને દુખે છે. તો હું તો જવાનો છું, કેમ કે ગઈકાલે હું તો દાઢી ને વાર કપાઈને આવી ગયો છું અને ફ્રેશ પણ થઈ ગયો છું. રૂહી, તું લગ્નમાં આવવાની છું? તો ચલો ફટાફટ ફ્રેશ થઈ જાઓ. ગુડ મોર્નિંગ બોલો, ચલો ગુડ મોર્નિંગ, જય માતાજી. જો હજુ તો રૂહીને પણ ફ્રેશ થવાનું બાકી છે અને અમારી પીહુ, તો ચલો પીહુ જોડે જઈએ. પીહુ પણ ફ્રેશ થઈ ગઈ છે. Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
તો Thambli મુહૂર્તમાં ત્યાં નહીં આવવાનું?
આવવાનું છે.
તો ફટાફટ ચલો વાર બાંધી લો. અને આર્યન જોવાથી શું થશે?
મામી બધી આલે છે.
શું
મામી બધી આલે છે.
મામી તો તબિયત ખરાબ છે મામીની.
ના, બધી આલે.
કેમ? હા તો ફટાફટ ચલો. Good morning mummy.
Good morning.
તું આવવાની કે નહીં આવવાની Thambli મુહૂર્તમાં?
મને નહીં આવું, મને તબિયત નહીં સારી તો.
<laughs> ઘરના તમામ લોકોની તબિયત સારી જ નહીં નહીં?
હમ.
તો જો મિત્રો આજે છે અગિયારમી તારીખ ને આજે છે વર્લ્ડ મેરેજ ડે અને આજે તો એટલા બધા લગ્ન છે કે ના પૂછ્યું વાત. તો અત્યારે તો અમે જે છે Thambli મુહૂર્તમાં. હવે રીતિકાનું મમ્મી તો નક્કી નહીં, કેમ કે મમ્મીની પણ થોડી તબિયત લથડી છે અને રીતિકાની શરદીની અંદરથી વીકનેસ થોડી થોડી છે, તો ખબર નહીં હવે મારે એકલું જવું પડે એવું લાગે છે. પણ મિત્રો કમેન્ટ કરજો કે વાર કેવા કપાયા છે અને દાઢી ક્લીન એન્ડ ક્લિયર કરાવી દીધી છે. મૂછો રાખવાની તો ઈચ્છા હતી અને દાઢી સેટ કરાવવાની ઈચ્છા હતી, પણ રીતિકાએ ના કીધું કે ક્લીન એન્ડ ક્લિયર જ કરાવી દેજો. તો પ્લીઝ કમેન્ટ કરજો કે કેવો લાગુ છું. હજુ તો સાંજે પણ જવાનું છે, કે સાંજે વરઘોડો છે અને જમવાનું છે, તો તમને ખબર હશે કે જમવાનું તો છોડાય જ નહીં. અને ખબર નહીં રીતિકાની તો તબિયત થોડી થોડી ખરાબ છે, એટલા માટે જો રાતે આવશે કે નહીં આવે, કે રાતે ખેતરમાં લગ્ન છે, અહીંયા બજારમાં લગ્ન હોત તો ચાલી જાત, તો અહીંયા જઈને આવતા રહે, પણ હજુ ખેતરમાં લગ્ન છે. તો અત્યારે તો હું જઉં છું ખેતરમાં Thambli મુહૂર્તમાં અને રીતિકા તો કદાચ જ આવશે, ખબર નહીં. હવે પૂછી જોઈએ, થોડો ફોર્સ કરી લઈશું કે ચાલ મારી પાસે તો આવે તો બહુ સારું છે, બાકી સાંજે તો જવું જ પડશે, કેમ કે આપણામાં આવ્યા હોય તો જવું પડે આપણે. તો ચાલો મિત્રો બહુ જ મોડું થઈ ગયું છે, કેમ કે ત્યાં તો મોડું નહીં થાય, કેમ કે એ લોકો તો વહેલું પતાવશે, કેમ કે અમારે અહીંયા મોડું થઈ ગયું, કેમ કે ઘરનું તમામ કામ પતાવીને જવું પડે એવું હતું, કેમ કે આજે બધા જ મહેમાનો આવશે, ત્યાં મહેમાન આવશે અને અમારા ઘરે પણ આવશે. તો મળીએ મિત્રો થોડી વાર પછી, ત્યાં લગી પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હા, કમેન્ટ જરૂર કરજો કે મેં વાર કેવા કપાવ્યા છે, કેમ કે આ ફેર મને થોડું શું કહેવાય કે થોડીક જેવા પહેલા વાર કપાવતો હતો એવા ફિનિશિંગ આવ્યું નથી, પણ ફિનિશિંગ કમ્પ્લીટ આવ્યું છે, જોઈ લેજો. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઓકે, પપ્પા પણ ફ્રેશ થઈ ગયા છે. તો ચાલો મિત્રો હવે જઈએ ખેતરમાં, તો મળીએ થોડી વાર પછી. તો જો વીર તો મારા ખોરામાં આવી ગયો છે. Hello Veer, good morning. તો વીર તો અમે લઈને જ જઈશું, કેમ કે અહીંયા એકલો મૂકીને ના જવાય. તો અત્યારે જે છે અમે થાંભલીમાં, અને રીતિકાએ ફાઇનલી હા પાડી છે, કેમ કે કશું વાંધો નહીં, એકલી આવશે. અત્યારે આવે છે એટલે તૈયાર થાય છે, અને મારો વીર પણ સાથે આવવાનો છે અને મારી રૂહી પણ સાથે આવવાની છે. તો મળીએ મિત્રો થોડી વાર. તો જો અત્યારે તો મારી રૂહી તૈયાર થાય છે, મસ્ત મજાની લિપસ્ટિક લગાવી રૂહી લે. <laughs> તું રુચિકા તૈયાર થઈ ગઈ?
હવ.
ચલો ફટાફટ ચલો, બહુ મોડું થઈ ગયું યાર, એટલા બધા લેટ પડી ગયા કે ના પૂછી હોત. અને આ લોકો તૈયાર થવામાં એટલી બધી વાર કરે કે ના પૂછી હોત. અને અમાર રૂહી એટલી બધી આડે ગઈ, ગમે ત્યાં જવાનું હોય ને તો રૂહીની આડે પહેલી જ હોય. હે રૂહી, આડે કરીને તૈયાર થવાનું. જો આપા બતાવી બેટા કેવી લાગુ છે આપા જો તો. વાવ, આપા જો, ચલો એક એક એક્શન કરો, કશું લઈ ના લેવું. જો આટલું બધું છે આ રૂહી માટે સ્પેશિયલ છે બધું. આ રીતિકાના ખજાના જો બંગડીઓને તો લાઈન લાગી છે રીતિકા, જો તો અત્યારે કે નહીં પહેરી છે બંગડી?
ના, રાત્રે પેલા.
રાત્રે પહેરશે એમ ને? ઓકે, ઓ બીજું કશું લઈશ નહીં. જો સિરમ લીધું આ રૂહી મૂકી દે બેટા.
રૂહી વીકી દે.
વાવ, ચલો એક્શન કરો. અરે વાહ, અમારે રૂહી જો કેટલી મસ્ત તૈયાર થઈ છે. હજુ એટલી બધી ઘરમાં કામ છે કે ના પૂછે, કેમ કે હજુ તો મારા હેર મેક ઓવર કરાવવાનું છે. ગઈકાલે વાર કપાયા, પણ હજુ પણ મેં વારને સ્પ્રે મરાવવા જવાનું છે, પણ હજુ ટાઈમ નથી મારી પાસે અને ફટાફટ જવાનું છે. જો આખી ઉતાવળ કરે છે, હેડ ઓકે. <laughs> ચલો બેટા પતંગ મૂકી દો. તો ચલો મિત્રો હવે જે છે, હજુ તો રૂહીને આ જે બંગડી એના હાથમાં પહેરી છે, બતાવું જો બતાવો. હજી આ જે બંગડી પહેરી રૂહીએ એ થોડી મોટી પડે છે, એટલા માટે અત્યારે બદલાવા જવાનું છે. ચલો ચલો, હા જાઓ જાઓ જાઓ. તો મળીએ મિત્રો, હવે ખેતરમાં જવાનું છે Thambli મુહુર્તમાં, તો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
ફાઇનલી મિત્રો, અમે Thambli મુહૂર્તમાંથી ઘરે આવી ગયા છે અને થાંભલીનું મુહૂર્ત પતી ગયું છે અને બહુ જ થાકી ગયા છે. હવે મસ્ત મજાની તગડી ભૂખ લાગી છે. તો વાગ્યા છે હવે બપોરના બે અને ત્યાં આગળ બહુ જ એટલે બહુ જ લેટ પડી ગયા છે અને બહુ જ ભૂખ લાગી છે. તો ફટાફટ હું ખાઈ લઉં. અને ઘરે બનાવ્યું છે, રીતિકા શું બનાવ્યું? શું? અને મિત્રો ખાવામાં બનાવ્યું છે જો કોબીજ બટા ફુલેવાનું શાક, સોરી, અને જોડે છે અથાણું. તો ચાલો ફટાફટ આપણે ખાઈ લઈએ અને ખાઈને મિત્રો મળીએ, કેમ કે હજુ રાત્રે જવાનું છે વડગોરામાં. તો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો સાંજ થઈ ગઈ છે અને હવે વાર માર કપાવીને એવો આવી ગયો છે અને આઈબ્રો પણ કરાવી લીધી છે. અને આજનો લુક કેવો લાગે છે સો પ્લીઝ કમેન્ટ કરજો, કેમ કે બ્લેક ટી શર્ટ છે અને બ્લેક પેન્ટ છે. અને અમારા પ્રેમ જો મસ્ત મજાના કપડાં પહેરી લીધા છે. શું પ્રેમ, મજા?
હા, મજા.
ઓકે. અને અમારી રૂહી પણ સાથે ઉપર આવી ગઈ છે. અને વરઘોડો છે રાત્રે આઠ વાગ્યાનો, તો એ vlog હું તમને આવતીકાલે તમને બતાવવાનો છું બતાવવાનો જ છું. ને અત્યારે Thambli મુહૂર્તમાં જઈને અમે આવી ગયા હતા, બપોરે જમીન પણ આવી ગયા હતા અને બધું જ ઘરનું કામ ફિનિશ થઈ ગયું છે. હવે તૈયાર છે ને ઓનલી ફોર ત્યાં જવાનું રહ્યું છે. તો આ બ્લોગને અહીં વિરામ આપું છું અને vlog સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હજુ પણ સાંજે આઠ વાગે જવાનું છે ખેતરમાં લગ્નમાં અને બધા જ આખો vlog હું આવતીકાલે અપલોડ કરવાનો છું. આ vlog અહીં વિરામ આપું છું. તો મળીએ મિત્રો આવતીકાલના vlog.